Vadodara મહાનગરપાલિકામાં દર મંગળવારે મળતી વિવિધ વિકાસના કામોની રિવ્યુ બેઠકમાં આજે વિવિધ પડતર અને બાકી કામો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકામાં દર મંગળવારે વિવિધ વિકાસના કામોની રિવ્યુ બેઠક મળતી હોય છે, પણ મંગળવારે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા હાજર ન હોય આજે આ રિવ્યુ બેઠક મળી હતી, જેમાં સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, ચારેય ઝોનના deputy commissioner, assistant municipal commissioner, ward officer તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ બેઠકમાં હાલ શહેરમાં ચાલતા વિવિધ વિકાસના કામો તેમજ આગામી સમયમાં કરવાના વિવિધ કામો અંગે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને શહેરના વિવિધ વિસ્તારમાં ઉદ્ભવિત પાણીની સમસ્યા નિવારવા એક એક્શન પ્લાન અંગે ચર્ચા કરવામાં આવી હતી.
જે વડોદરા શહેરમાં પાણીના પ્રોબ્લેમો છે એનું આખું ચિત્ર કે ક્યાં જગ્યાએ બુસ્ટર બનાવે છે, ક્યાં જગ્યાએ ઓએસટી બનાવે છે, એના કામ કયા સ્ટેજ ઉપર છે, કયા નવા બુસ્ટર બનાવે છે, કઈ નવી લાઈનો નાખવાની છે અને એના જે પ્રમાણે ટેન્ડર થાય એ કામગીરી ફાસ્ટ થાય. ત્યારબાદ રોડ રિસ્ટોરેશનની પણ કામગીરી ફાસ્ટ થાય અને પાણીની આવક વધે એ માટે નિમેટાનો ડબલ્યુટીપી બે ડબલ્યુટીપી છે, એકાદ જૂન મહિના સુધી તૈયાર થયો છે, બીજો આવતા જૂનમાં તૈયાર થયો છે. રાયકાનો ડબલ્યુટીપી છે. આ બધાના કામગીરીના ફોલોઅપ કેવા છે અને કામગીરીની સ્પીડ કેવી છે એ બાબતમાં અધિકારીઓએ રેગ્યુલર સાઇટ વિઝિટ કરી અને કામગીરીનો પ્રોગ્રેસ તપાસવા માટેની સૂચના આપી છે. વહેલામાં વહેલી તકે પાણીની આવક વધે અને લોકોને લો પ્રેશર કન્ટામિનેશનના પ્રોબ્લેમ છે એ સોલ્વ કરવામાં આવે. જે પૂર્વ વિસ્તારના વોર્ડ નંબર 4, 5, 15 અને વોર્ડ નંબર 13માં અવારનવાર કન્ટામિનેટેડ પાણીની ફરિયાદો આવે છે, એના પણ ટેન્ડર કરવાની સૂચના આપી છે. એ સિવાય અલગ અલગ વોર્ડોમાં જે કોઈ પ્રોબ્લેમ છે એ પણ કરેક્ટ થાય માટે સૂચના આપવામાં આવી છે. જે ગટરની લાઈનોમાં ભૂવા પડ્યા, ખાસ કરીને વાત કરીએ તો અકોટા થાનબજારવાળી લાઈન, ગાય સર્કલવાળી લાઈન, કે એમાં અવારનવાર આટલા બધા ભૂવા પડે છે તો એ લાઈનનું રિસ્ટોરેશન કેવી રીતે કરી શકાય અને શું ખર્ચો પડે છે એના ડીપીઆર બની અને એને ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવે. લો લાઇંગ એરિયા જે વોટર ફ્લડિંગ થયું હતું પૂર વખતે એનું લિસ્ટિંગ બની અને ત્યાં આગળ લાંબા અને ટૂંકા ગાળાના શું આયોજન લઈ શકાય કે પર્કોલેટિંગ વેલ બનાવવા છે, નવી વરસાદી ચેનલ નાખવી છે કે હયાત વરસાદી ચેનલને પહોળી કરવી છે, એના પણ પ્લાનિંગ કરી અને વહેલી તકે ચર્ચા કરવામાં આવે જેથી કરીને કામગીરી ફૂલ સ્પીડમાં ચાલી શકે. એ રીતે વિશ્વામિત્રી નદી ઊંડી કરવાની હોય, પહોળી કરવાની હોય, એનું ડિસિલ્ટિંગ કરવાનું હોય, એ બાબતમાં પણ વહેલા વહેલી તકે અલગ અલગ એરિયામાં અલગ અલગ ફ્રેગમેન્ટ કરીને કામ આપી શકાય અને વિશ્વામિત્રી સમિતિની પણ રચના કરવામાં આવે, જેમાં જે એરિયામાંથી વિશ્વામિત્રી નદી પસાર થતી હોય એના કાઉન્સિલરોનો પણ સમાવેશ કરવામાં આવે. સ્માર્ટ સિટીના જે પ્રોજેક્ટો છે એના જે પ્રોજેક્ટ report છે એના O&M માટે આવનારા 5 વર્ષ શું ખર્ચો પડશે એની પણ ચર્ચા કરવામાં આવે. જે સ્માર્ટ સિટીની પણ બેઠક હતી, ત્યારબાદ રિવ્યૂ બેઠક હતી.
જે રોડોના કામ ચાલી રહ્યા છે, રોડોના ઝોનના ઇજારા છે, પ્રોજેક્ટના ઇજારા છે, એમાં કેટલી કામગીરીના વર્ક ઓર્ડર અપાયા છે, કેટલી કામગીરી ચાલુ થઈ છે અને અત્યારે પેચ એવો છે કે હોળી પહેલાં મેક્સિમમ કામગીરી કરી શકાય, જેથી વડોદરા શહેરમાં વિકાસ દેખાય. પ્લાન્ટેશનની કામગીરી કેવી રીતે ચાલી રહી છે, સ્ટ્રીટ લાઇટની કામગીરીમાં જે કોઈ ઉણપ હતી, આ તમામમાં અધિકારીઓને સૂચિત કરવામાં આવે છે કે વહેલામાં વહેલી તકે નાગરિકોને સંતોષ મળે એ રીતે સ્પીડ અને સ્કિલથી કામ કરવામાં આવે. આવનારા સમયમાં બજેટ પર આવનાર છે, તો બજેટના લગતા મુદ્દાઓ પણ ત્યાંથી તૈયારી કરવામાં આવે અને દરેક એરિયામાં કયા પ્રકારની કામગીરી થઈ છે એનું પણ નોટિંગ કરવામાં, દરેક વોર્ડમાં કોર્પોરેશન દ્વારા જે જે કામગીરી થઈ છે એનું પણ નોટિંગ કરવામાં આવે. એટલે કહેવાનો મતલબ કે સ્ટ્રીટ લાઇટ છે, રોડ, રસ્તા, ગટર, પાણી, આ તમામ આયોજનો અને જે લાંબા ગાળાના આયોજનો છે, માનો સિરખીનું એસટીપી છે એનો પ્રોગ્રેસ કેવો છે, જે નવા એસટીપી બનાવવાના છે ગાજરાવાડી એ કયા સ્ટેજે છે, નવા બુસ્ટર સંગમનું બુસ્ટર બનાવવો છે, સોમા તળાવનું બુસ્ટર બનાવવો છે, કેવડાબાગનું બુસ્ટર બનાવવો છે, આ બધા કામ કયા સ્ટેજ ઉપર છે. અમુક જગ્યાએ ઇજારા થતા નથી, પર્કોલેટિંગ વેલના ઇજારા કોઈ ભરતા નથી, તો તમામ અધિકારીઓને સૂચિત કરવામાં આવે છે કે તમામ કોન્ટ્રાક્ટરો વાત કરીને વહેલામાં વહેલી તકે આ ઇજારા થાય, જેથી કરીને વડોદરા શહેરમાં જે વોટર લોગિંગની સમસ્યા છે એના પર આપણે કંઈક કામગીરી કરી શકીએ. આવનારા સમયમાં વિશ્વામિત્રનું ડ્રેજિંગ, રિસેક્શનિંગ, ડિસિલ્ટિંગ અને તમામ કાંસોના ડ્રેજિંગ, ડિસિલ્ટિંગ અને રિસેક્શનિંગ કરવાની કામગીરી પર પણ ભાર મૂકવામાં આવ્યો છે, જેથી કરીને વહેલી તકે એના ડીપીઆર તૈયાર થાય, વહેલી તકે એના ટેન્ડર થાય અને કામગીરી વડોદરા શહેરના શહેરવાસીઓને દેખાય.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.